વિષ્ણુનું બળ સનાતન ધર્મ. કેમ? વિષ્ણુનું અગર મૂળ જો કોઈ હોય તો સનાતન ધર્મ છે. પણ સનાતન ધર્મનું મૂળ શું? બોલે સનાતન ધર્મને નષ્ટ કરો તો વિષ્ણુનું બળ નષ્ટ થઈ જાય. સનાતન ધર્મનું બળ શું? તો શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે સનાતન ધર્મનું અગર કોઈ મૂળ કહ્યું હોય તો તસ્ય બ્રહ્મ. બ્રહ્મ એટલે વેદ. એટલે શ્રીમદ ભાગવતને શું કહ્યું? બ્રહ્મ સ્વરૂપ કહ્યું, વેદ સ્વરૂપ કહ્યું. ઇદમ ભાગવતમ પુરાણમ બ્રહ્મ સંમિતમ વેદ તુલ્ય. મહારાજ, સનાતન ધર્મનું મૂળ વેદ છે. તસ્ય બ્રહ્મ, બીજું ગો, ગાય સનાતન ધર્મનું મૂળ છે. ગૌ માતા સનાતન ધર્મનું મૂળ છે. ત્રીજું સનાતન ધર્મનું મૂળ કોણ? તો વિપ્રા. ત્રીજું સનાતન ધર્મનું મૂળ બ્રાહ્મણ છે. ચોથું સનાતન ધર્મનું મૂળ કોણ? બોલે તપ. તપ સનાતન ધર્મનું મૂળ છે. એટલે કાલે વારંવાર હું એટલા માટે બળપૂર્વક કહેતો હતો કે તપસ્યા આપણા સનાતન ધર્મના અંગમાં છે. સનાતન ધર્મનો જ એક ભાગ આમ તો કહેવાય, એક સંપ્રદાય જૈન સંપ્રદાય, પણ એની તપસ્યાને આપણે વખાણવી પડે હો. 40-40 દિવસ સુધી સાહેબ માત્ર જળ ઉપર રહેવાનું. સત્યનો દરેકનો આપણે સ્વીકાર કરવાનો છે ભાઈ. જ્યાં તમને સત્ય લાગતું હોય ને એનો સ્વીકાર કરી લેવો, એ જ સનાતન ધર્મ છે. એ કોઈ આપણાથી જુદા નથી. જેટલા પણ સંપ્રદાયો છે ને એ બધાય સનાતન ધર્મના અંગ જ છે. આમાંથી જ બધા પ્રગટ થયા છે. સનાતન મૂળ સનાતનમાંથી બધા પ્રગટ થયા છે. સંસ્કાર તપસેજયા, તપથી સંસ્કારોની શુદ્ધિ થાય છે. તપ કરો, સનાતન ધર્મનું મૂળ છે. કોઈ એમ કહેતું હોય કે ભાઈ વ્રત ને જપ ને તપ ને આ તો બધું નકામું છે, કઈ નકામું નથી હો. આ બધા જ ઉપર સુધી પહોંચવાના પગથિયા છે.
પહેલા ધોરણમાં ભણતું હોય ને બાળક, તો એના માટે એકડો ઘૂંટવો જરૂરી છે. એકડો ન ઘૂંટે તો ઉપરના આગળનો એ કાંઈ વધી ન શકે. તો આ જપ, તપ, પૂજા પાઠ આ શું છે? આ બધા જ પગથિયા છે. તો તપ સનાતન ધર્મનું મૂળ છે. પાંચમું સનાતન ધર્મનું મૂળ છે દક્ષિણા સહિતના યજ્ઞો. યજ્ઞ એ સનાતન ધર્મનું મૂળ છે. હવે આ જે સનાતન ધર્મનો ઝંડો લઈને દોડે છે ને જે, એને તમે ક્યારેક પૂછજો કે સનાતન ધર્મના મૂળ કયા છે, સનાતન ધર્મનું મૂળ શું છે? આ પાંચ સનાતન ધર્મના મૂળ ભાગવતમાં કયા છે? વેદ, ગાય, બ્રાહ્મણ, તપ અને યજ્ઞ. હવે તમે યજ્ઞ કરો, છેલ્લો યજ્ઞ આવ્યો છે આમાં પાંચમા. તમે યજ્ઞ કરો તો યજ્ઞમાં વેદની જરૂર પડે, કારણ કે વેદના મંત્રો વિના તમે યજ્ઞ કઈ રીતે કરો? અચ્છા, એ યજ્ઞ તમે જ્યારે કરો છો ત્યારે યજ્ઞમાં ગાયની જરૂર પડે, કારણ કે ગાયના લીપણ વિના, ગાયના ઘી વિના, ગાયના પંચગવ્ય વિના કોઈ પણ યજ્ઞની સિદ્ધિ નથી. તમે કોઈ પણ યજ્ઞ કરો છો તો પહેલા લીપણ કરો. ગોમૂત્રમ ગોમયમ ક્ષીરમ દધિ સર્પી કુશોદકમ યજ્ઞ સ્થળ વિશુદ્ધ્યર્થમ પંચગવ્યમ કરોમ્યહમ. આ ભૂદેવો જ્યારે યજ્ઞ કરાવતા હોય ત્યારે મંત્રો બોલતા હોય છે. ગોમૂત્રમ ગોમયમ ક્ષીરમ દધિ સર્પી કુશોદકમ, દર્ભવાળું જળ, ગોમૂત્ર, ગાયનો ગોબર, ગાયનો ઘી, ગાયનો દહીં અને ગાયનું દૂધ, જેને પંચગવ્ય કહેવાય. એમાં તમે દર્ભવાળું પાણી મિશ્રિત કરી અને પછી એનું પંચગવ્ય કરો. અને યજ્ઞ સ્થળ વિશુદ્ધિ અર્થમ, યજ્ઞના સ્થળની વિશુદ્ધિ ત્યારે જ થાય જ્યારે તમે પંચગવ્ય એમાં પધરાવો ત્યારે. હું સ્પષ્ટતાપૂર્વક એટલા માટે કહું છું, કાર્યામાસ વિધિવત, કોઈ પણ કાર્ય કરો તો વિધિપૂર્વક કરો, એનું ફળ છે. એક સંતના મુખની કથા કહું તમને, અને હું વારંવાર કહું છું કે જેમાં યજ્ઞનો મહિમા છે, જેમાં ગાયનો મહિમા છે, જેમાં વિધિનો મહિમા છે. કે આપણે કોઈ પણ કાર્ય કરવાનું હોય ત્યારે સનાતન ધર્મમાં આપણે ગાયના ગોબરથી લીંપણ કરવાનું કહીએ છીએ. કોઈ સારું કર્મ હોય તો આપણે લીંપણ કરવાનું. અરે કોઈ મરી જાય ને તોય આપણે લીંપણ કરીએ છીએ, ચોકો કરીએ ને, ગાયનો જ થાય. એ ઝાલાવાડ હોય, ચાહે કાઠિયાવાડ હોય, ચાહે હાલાર હોય, ચાહે ગોહિલવાડ હોય, ચાહે ઉત્તર ગુજરાત હોય, ચાહે મધ્ય ગુજરાત હોય, ગમે તે. શું કામ? તો એક કથા એવી છે. એકવારના સમયે દેવતાઓ યજ્ઞ કર્યો. સાક્ષાત બ્રહ્માજી યજ્ઞમાં બિરાજિત હતા. પણ દેવો જ્યારે યજ્ઞ કરે ત્યારે દેવોના યજ્ઞમાં વિધાનમાં એવું છે કે અંત સમયમાં સાક્ષાત ભગવાન નારાયણ પ્રગટ થાય. આ દેવતાઓ યજ્ઞ કર્યો, બ્રહ્મા સાક્ષાત વિધિ કરાવે છે, પણ ભગવાન પ્રગટ થયા નહીં. દેવતાઓને મનમાં ચિંતા થઈ. બ્રહ્માને કહ્યું, બ્રહ્મા વિધિ કરતા તમે હતા, નારાયણ ન પ્રગટ્યા, કારણ શું? બ્રહ્માજી કહે કે હવે જે નથી પ્રગટ્યા એની આગળ જ કારણ જાણીએ. ક્યાં જઈએ? બોલે ક્ષીર સમુદ્રમાં રહે છે, તો ચાલો બધા ક્ષીર સમુદ્રમાં. દેવતાઓ બ્રહ્મા ક્ષીર સમુદ્રમાં આવ્યા, ભગવાનનો આરાધ કર્યો, ભગવાનને પ્રાર્થના કરી, હે મારા નાથ, અમે યજ્ઞ કાર્ય કર્યું, યજ્ઞમાં આપ પધારો છો, તો આ યજ્ઞ કર્યો કેમ તમે પધાર્યા નહીં? શા માટે પ્રગટ ન થયા? ત્યારે ભગવાને બ્રહ્મા આદિ દેવતાઓને કહ્યું, દેવતાઓ, તમે જે યજ્ઞ કર્યો છે ને એ યજ્ઞની ભૂમિને શુદ્ધ કરી હતી? બોલે નહીં પ્રભુ. તો જે યજ્ઞ કરો યજ્ઞ ભૂમિને શુદ્ધ કરવી પડે, યજ્ઞ ભૂમિને પવિત્ર કરવી પડે, અને જ્યાં સુધી ભૂમિ પવિત્ર ન થાય ત્યાં સુધી યજ્ઞનું ફળ મળતું નથી. એટલે જે જગ્યાએ યજ્ઞ કરો, યજ્ઞ ભૂમિ પહેલા જોજો, કોઈ રાજસુ યજ્ઞ, કોઈ વાજપેયી યજ્ઞ જ્યારે થતા ત્યારે ભૂમિને ખેડવામાં આવતી, ભૂમિનું ખેડાણ થતું, પછી ભૂમિને પવિત્ર કરવામાં આવતી. તમે ભૂમિને પવિત્ર કરી હતી? તો દેવતાઓએ સામે ભગવાનને પ્રશ્ન કર્યો કે પ્રભુ, પહેલા એ કહો ભૂમિ અપવિત્ર કઈ રીતે થઈ? તમે પવિત્ર કરવાનું કે એ બરોબર છે, પણ ભૂમિ અપવિત્ર કઈ રીતે થઈ? ત્યારે ભગવાન દેવતાઓને કહે છે, દેવતાઓ, પૂર્વના કલ્પમાં સૃષ્ટિનું સર્જન જ્યારે થયું જ્યારે એ સમયે હું નિંદ્રામાં હતો, બ્રહ્માજી તપ કરતા હતા. મારા કાનમાંથી, કાનના મેલમાંથી બે દૈત્યો પ્રગટ થયા, ભયંકર દૈત્યો. બ્રહ્માજી તપ કરતા હતા અને બે જણા જે દૈત્ય મધુ અને કૈટભ જે પ્રગટ થયા, બ્રહ્માને તપ કરતા જોયા અને બ્રહ્માને કીધું કે મારી સાથે યુદ્ધ કરો. બ્રહ્માજી કે ભાઈ મારું કામ યુદ્ધ કરવાનું નથી, મારું કામ સર્જનનું છે. બોલે નહીં, તમે યુદ્ધ કરો. બ્રહ્માજીને લાગ્યું ભગવાન શયનમાં છે, ભગવાન યુદ્ધ ભલે કરે. ભગવાન નિંદ્રામાં હતા. તો બ્રહ્માજીએ રાત્રિ સૂક્તનો પાઠ કરી નિંદ્રા દેવીને યાદ કરી ભગવાનની નિંદ્રાને દૂર કરી. એટલે રાત્રિ સૂક્તનો પાઠ કર્યો. ભગવાન જાગ્રત થઈ ગયા. બ્રહ્માને પૂછ્યું, બ્રહ્મા યાદ કરવાનું કારણ? બોલે પ્રભુ ભયંકર બે દૈત્યો પ્રગટ થયા છે અને મને યુદ્ધનું કહે છે, મારું કામ યુદ્ધ કરવાનું છે જ નહીં, આપી બંનેની સામે લડો ને મને બચાવો. બ્રહ્માની સ્તુતિથી પરમાત્મા પ્રસન્ન થયા અને મધુ કૈટભની સામે યુદ્ધ કરવા લાગ્યા. એમ કહેવાય છે કે મધુ કૈટભની સાથે ભગવાન 10,000 વર્ષ સુધી લડ્યા. નથી મધુ કૈટભ હારતા, નથી અહીંયા ભગવાન હારતા, લડ્યા જ કરે છે, લડ્યા જ કરે છે. પણ મધુ કૈટભના મનમાં એવો ભાવ પ્રગટ થયો કે ભાઈ આપણે બે જણા બે ભાઈઓ છીએ અને સામે એકલો માણસ છે, ભગવાન એકલા લડે છે, તો આપણા કરતા બળવાન તો કહેવાય, હારતા નથી આપણાથી, તો આપણા કરતા બળવાન છે. તો મધુ અને કૈટભ ભગવાન ઉપર રાજી થઈ ગયા કે આપણે બે જણા ની એક. એટલે ભગવાન આગળ જઈ અને બોલ્યા કે નારાયણ, અમે તમારા ઉપર રાજી થઈ ગયા છે, 10,000 વર્ષનું અમે તમારી સાથે યુદ્ધ કર્યું, પણ તમને અમે હરાવી શક્યા નહીં, અમે તમારા ઉપર રાજી થઈ ગયા છે, તમે જે જોઈએ તે માંગો, અમારી પાસે માંગો. હવે ભગવાનને તો આટલું જોઈતું, તો ભગવાને કીધું બીજું કંઈ માંગવું નથી, તમારા બંનેનું મોત મારા હાથે થાય, તમારું મૃત્યુ મારા હાથે. આ બે હોશિયાર હતા, એટલે એમણે કીધું ધરતી ઉપર નહીં, મૃત્યુ થાય પણ ધરતી ઉપર નહીં. તો ભગવાને પોતાની સાથળ ઉપર લઈ અને મધુ અને કૈટભનો વધ કર્યો. પોતાની સાથળ ઉપર. બેનો વિશાળ કાય હતા બે.
વિશાળકાય મધુ કૈટભનો ભગવાને વધ કર્યો અને એવું પ્રમાણિત છે કે એ મધુ કૈટભના શરીરમાંથી મેદ નીકળ્યો. એટલો બધો મેદ પ્રગટ્યો, એટલો બધો મેદ પ્રગટ્યો કે આ ધરતી જે હતી ને એ પૂરી ધરતી આખી એના મેદથી ઢંકાઈ ગઈ. મધુ અને કૈટભના મેદથી, એના લોહીથી આખી ધરતી ખરડાઈ ગઈ. એટલે આ ધરતીનું એક નામ પડ્યું મેદિની. એ મધુ કૈટભના મેદથી ધરતી ખરડાઈ એટલે આ ધરતીનું નામ પડ્યું મેદિની. તો લોહીથી ખરડાયેલી ધરતી અપવિત્ર બની. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે દેવતાઓ, એ ધરતી ઉપર જ્યારે પણ ગાયનું છાણ લીંપવામાં આવે ત્યારે આ ધરતી પવિત્ર થાય છે અને એ ધરતીમાં પરિપૂર્ણ યજ્ઞની ફળશ્રુતિ મળે છે. એટલે ગોમૂત્રમ ગોમયમ ક્ષીરમ દધિ સર્પી કુશોદકમ યજ્ઞ સ્થળ વિશુદ્ધ્યર્થમ પંચગવ્યમ કરોમ્યહમ. તમે યજ્ઞ કર્યો પણ ધરતીને પવિત્ર કરી હતી નહીં. જાઓ ફરી યજ્ઞ કરો. અને પાછા બ્રહ્મા અને દેવતાઓ આ ધરતીમાં આવ્યા અને આ ધરતીમાં એમણે ખેડાણ કર્યું, યજ્ઞ કરવા માટે ખેડાણ કર્યું. એ જે ભૂમિને બ્રહ્માજીએ ખેડાણ કરી એ ભૂમિનું નામ પડ્યું ખેડ બ્રહ્મા. આ ગુજરાતમાં જ છે, બીજે ક્યાંય નથી પાછી ભૂમિ ખેડ બ્રહ્મા. આપણે એમ કહીએ કે બ્રહ્માનું એક જ મંદિર પુષ્કરમાં, અરે ખેડ બ્રહ્મામાં બહુ જૂનામાં જૂનું બ્રહ્માજીનું મંદિર છે. જે વસ્તુ આપણે નથી જાણતા હોતા. પછી જ્યારે યજ્ઞ કર્યો ત્યારે ભગવાન નારાયણ પ્રગટ થયા. તો યજ્ઞ કાર્ય જ્યારે કરવું છે ત્યારે વેદની જરૂર છે, યજ્ઞ કાર્ય કરવું પડે ત્યારે બ્રાહ્મણની જરૂર છે, યજ્ઞ કાર્ય કરવું હોય ત્યારે ગાય માતાની જરૂર. ગાય માતા વિના કોઈ પણ યજ્ઞ થઈ શકે નહીં.